Veneer. Veneer શબ્દનો અર્થ હલકા કે સામાન્ય લાકડા પર ઊંચા અને સુંદર લાકડાનું પડ લગાવવું, બહારનો દેખાવ, ઉપરછલ્લી સજાવટ, ઉપરછલ્લી સભ્યતા કે બાહ્ય આડંબર થાય છે. Veneer શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. His veneer of computer expert has begun to crack. એટલે કે કમ્પ્યુટર નિષ્ણાત હોવાનો તેનો બાહ્ય આડંબર તૂટવા લાગ્યો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. All the doors and windows of my office are veneered. એટલે કે મારી ઓફિસના બધા દરવાજા અને બારીઓને સુંદર લાકડાનું પડ લગાવ્યું છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.